નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 7 તારીખ, ચોથો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો છાપરા નંબર 8માં એકના પિલોરથી હરાજીનું કામકાજ શરૂ થવાનું છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણશી કેવા રહે છે આજના ધાણા અને ધાણીના ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ. 1976 રૂપિયાનો ભાવ છે. 1976 રૂપિયાનો ભાવ છે. જે ધાણી છે 1976 રૂપિયાનો ભાવ છે. તે ક્વોલિટીની વાત, ક્વોલિટી સારી છે. 1976 રૂપિયાનો ભાવ છે જે આ માલના. 1801 રૂપિયાનો ભાવ છે આ માલના. 1801 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો ધાણીની ક્વોલિટી છે. 1801 રૂપિયામાં વેચાણી છે. કલરવાળો માલ છે. 1801 રૂપિયાનો ભાવ છે ધાણી. 1601 રૂપિયાનો ભાવ છે. 1601 રૂપિયાનો ભાવ છે. જે ધાણી છે મિત્રો, આમાં અમુક ખાખી દાણો છે મિત્રો, એકદમ સૂકો માલ છે. 1601 રૂપિયામાં. 1441 રૂપિયાનો ભાવ છે. 1441 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, અમારે 1441માં વેચાણો છે. ધાણાની ક્વોલિટી છે 141. 1826, 1826 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો 1826 રૂપિયાનો ભાવ છે. તે કલરવાળો માલ છે. 1826 રૂપિયામાં વેચાણી છે. કલરવાળો માલ 1826. 1601 રૂપિયાનો ભાવ છે. તે 1601 રૂપિયાનો ભાવ છે. જે તમે જો આ માલ 1601 રૂપિયામાં વેચાણો છે. 1601. 1441 રૂપિયાનો ભાવ છે. આ માલના 1441 રૂપિયાનો ભાવ છે. તમે જો બધા ક્વોલિટી 1441 રૂપિયામાં, 41, 1441. 1951, 1951 ભાવ છે.
1801 રૂપિયાના ભાવ છે આ માલના 1801 રૂપિયાના ભાવ છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો, 1801 રૂપિયા ધાણી છે, 1801 રૂપિયાનો ભાવ છે. કોકામાં ખાખી દાણો જોવા મળી છે, 1801 રૂપિયાનો ભાવ છે. 1551, 1551 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ 1551 રૂપિયામાં.
કેટલી?
1471 રૂપિયાનો ભાવ છે, 1471 રૂપિયાનો ભાવ છે.
1571, 1476.